મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ એક મહિના પહેલાં જે ગઈ છઠ્ઠી તારીખે મે મહિનામાં મહુવાની અંદર અને ગુજરાતભરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં માવઠું થયો અને ખેડૂતોના ખેતી પાકોને એંસી ટકાથી વધારે નુકસાન થયું. એમાંથી મહુવાની અંદર ત્રણ જ કલાકની અંદર સાત આઠ ઇંચ વરસાદ પડ્યો. એ પછી પણ પાંચ આઠ દિવસ સુધી, ઘણા દિવસો સુધી એમનો વરસાદ પડ્યા કર્યો. એટલે એ માવઠાના વરસાદથી ખેતી પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું અને એ નુકસાનનું અમે તે વખતે તરત સરકારમાં બે વખત લખીને આપ્યું કે ભાઈ, હવે આ સર્વે કરવાની કોઈ જરૂર ન હોય. સર્વેના જો ગતકડા કરશો તો એ સર્વેમાં ખેડૂતોનું ભલું થવાનું નથી, સર્વે કરવા જેવું છે જ નહીં. હવે સાર્વત્રિક વરસાદ જે માવઠું પડ્યું એમાં ખૂબ મોટા પ્રમાણમાં એમાં ખેડૂતોની બાજરી હોય, શીંગ હોય, તલ હોય, મગ કે વિવિધ ઘાસચારા હોય, મકાઈ હોય કે પછી બાગાયતી પાકોમાં કેરી, કેળા, ચીકુ, પપૈયા વગેરે જે કંઈ કેળા કે બાગાયતી પાકો હતા એમાં પણ મોટા પ્રમાણમાં એંસી ટકાથી વધારે નુકસાન થયેલું છે. એટલે તમામ ખેડૂતોને હવે સહાય ખેડૂતોને આપવી જોઈએ અને અત્યારે માથા ઉપર વાવણી છે એવું અમે સરકારને રજૂઆત કરી હતી. એટલે સરકાર ખેડૂતોને હવે સહાયના ગતક સર્વેના ગતકડા બંધ કરી અને વહેલી તકે સહાય આપે એવી અમારી માંગણી હતી. એવી જ રીતે ડુંગળીમાં પણ આ વર્ષે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન વેઠવું પડ્યું. એટલે ડુંગળીમાં પણ સરકાર એક કિલો દસ રૂપિયા ખેડૂતોને સહાય આપે એવી વાત કરી હતી. અને અમે જ્યારે રજૂઆત કરી ડુંગળીની કે આ માવઠાની, ત્યારે ગાંધીનગરના, દિલ્હીના માર્કેટિંગ યાર્ડના નેતાઓ સરકારમાં રજૂઆત કરવા ખેડૂતોને સારું ભલું લગાડવા પૂગી જાય, પણ સરકાર આનું જો માનતી ન હોય એટલે અમે રજૂઆત કરીએ છીએ અને પછી ધારાસભ્યો, સંસદ સભ્યોને, માર્કેટિંગ યાર્ડના નેતાઓ રજૂ રજૂઆત કરે તો પછી સરકાર માને કોનું? સરકાર એના ભાજપના નેતાઓ, પ્રધાનોનું, ધારાસભ્યનું કે સંસદ સભ્યનું કે માર્કેટિંગ યાર્ડના નેતાઓનું નથી માનતી, અમારું નથી માનતી, તો સરકાર માને કોનું? તો કે આ ખેડૂતોની વાત સાચી છે કે ખોટી એમ? તો આ સરકાર છે એ ખેડૂતોને છેતરવાનો ધંધા કરે છે. એટલે સરકારે આજે બે મહિના થવા મહિના ઉપર થયું છતાંય સહાય જાહેર કરી નથી. ડુંગળીને ત્રણ ચાર મહિના થઈ ગયા પણ એક ફજ્યું છે. અને જ્યારે નેતાઓને પૂછવા જઈએ કે સરકાર જ્યારે નિવેદન આપે, રાઘવજીભાઈ પટેલ હોય કે ખેતીના નિયામક હોય, કે અમે વિચારણામાં લીધું છે અને સર્વે કરીએ ને ખેડૂતોને સહાય આપશું, સહાય આપશું, પણ આ તો લાંબા ઓલે લાંબી વાત કરવાની વાત છે, બાકી ખેડૂતોને રાઘવજીભાઈએ કાંઈ હજી આ સુધીમાં આપ્યું નથી. એટલે અમારી સીધી જ હવે વાત છે કે તમે ખેડૂતોને એક વીઘે પંદર હજાર રૂપિયા અત્યારે ખેડૂતોને આપી દે અને તો અમારું સીધું સૂત્ર છે. આ વખતે અમે નક્કી કર્યું છે કે જો સરકારમાં ખેડૂતલક્ષી પોતાની નીતિ હોય તો અત્યારે સરકારને એવું કરવું જોઈએ કે વાવશે સરકાર અને લણશે ખેડૂત, વાવશે સરકાર અને લણશે ખેડૂત. જો સરકાર અત્યારે એક વીઘે પંદર હજાર રૂપિયા આપે ખેડૂતોને તો ખેડૂતોને વાવણી થઈ શકે એમ છે, પણ સરકાર જો નહીં આપે તો પછી આવનારી ચૂંટણીમાં ખેડૂતો પણ વિસાવદરવાળી કરશે. સરકારને હવે ગંભીરતાપૂર્વક નોંધ લેવી જોઈએ, નહીંતર વિસાવદરમાં જેમ સરકારને ફીણ આવી ગયા, આખી સીરા સી આર પાટીલના, રાઘવજીભાઈને, કુંવરજીભાઈ બાવળિયા, અમરેલીના, રાજુલાના વિવિધ પ્રકારના ધારાસભ્યોને ત્યાં ધામા નાખવા પડ્યા અને મતદારોને જેમ હાથે પગે લાગવું પડે ને રીઝવવા પડે એવી પછી આખા ગુજરાતમાં થઈ છે. એટલે વિસાવદરવાળી જો ન થવા દેવી તો સરકાર છેતરી છેતરી ચેતી જાય અને અત્યારે ખેડૂતોને વહેલી તકે સહાય આપે એવી અમારી માંગણી છે. નહીંતર આવનારી ચૂંટણીમાં સરકારને ખુલ્લી ચેલેન્જ છે કે વિસાવદરવાળી થશે, વિસાવદરવાળી થશે અને વિસાવદરવાળી થશે. જય હિન્દ, જય ભારત.